હેલો વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education હું સુતરિયા જય આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાત સરકારની નવી આવૃત્તિ મુજબ ધોરણ સાત વિષય ગણિત ચેપ્ટર નંબર દસમાં અભ્યાસ કરવાના છીએ, જેમાં આગળના વિડીયોમાં આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ એકની થિયરી અને સ્વાધ્યાય દસ પોઈન્ટ એકના દાખલા નંબર પહેલા અને બીજો જોયો હતો. આ વિડીયોમાં આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ એકના આગળના દાખલા જોવાના છે. તો સ્વાધ્યાય દસ પોઈન્ટ એકનો દાખલા નંબર ત્રણ જોઈએ કે નીચે આપેલી પદાવલીમાં અચળ સિવાયના પદનો સંખ્યાત્મક સહગુણક શોધીને લખો. હવે આપણને કયા સંખ્યાત્મક સહગુણક કીધો છે? પહેલાં તો જે જે સંખ્યા છે એ જ લખવાની રહેશે. એ એકથી અનંત સુધીની કોઈ પણ એક બે ત્રણ ચાર આ બધી સંખ્યાત્મક સહગુણક લખવાનો કીધો છે, બરાબર. અને અચળ સિવાયના પદનો કીધો છે, જે પદ અચળ આપેલું હોય એનો લખવાનો નથી. અચળ સિવાયના પદનો સંખ્યાત્મક સહગુણક શોધીને લખવાનો છે. તો આપણે જોઈએ તો પેલું જોઈએ કે હું આપ્યું છે પાંચ માઇનસ ત્રણ ટીનો વર્ગ. તો પાંચ માઇનસ ત્રણ ટીનો વર્ગ એક આપ્યું છે. તો આમાં પદ કયું આવશે? પહેલાં તો અચળ સિવાયનું પદ કયું છે? તો કે માઇનસ ત્રણ ટીનો વર્ગ, જે શું છે અચળ સિવાયનું પદ, એનો સંખ્યાત્મક સહગુણક કયો થશે? માઇનસ ત્રણ, બરાબર. તો આને કોષ્ટક સ્વરૂપે લખીએ આપણે તો બધું જ સમાજાયને લખાઈ જશે. તો આપણે જો પહેલાં જોઈએ કે બધી જ પદાવલીઓ લાઇનમાં લખી નાખશું અથવા આપણે અલગ અલગ લખીએ તો અચળ સિવાયનું પદ બરાબર માઇનસ ત્રણ ટીનો વર્ગ લખવું પડે, પછી સહગુણક તો માઇનસ ત્રણ એમ અલગ અલગ લખીએ એના કરતાં બધું એક સાથે લખીએ તો એક કોષ્ટકમાં આવી જશે. તો પહેલાં હું લખશું પદાવલી, પછી અચળ સિવાયનું પદ, અચળ સિવાયનું પદ અને સંખ્યાત્મક સહગુણક, અચળ સિવાયનું પદ અને સંખ્યાત્મક સહગુણક. હવે જે જે આપણને પદાવલી આપી એ લખી નાખીએ, પછી એના જે પદો આપ્યા છે અચળ સિવાયના પદ એ લખી નાખીએ, પછી જે જે આપણને બીજા એના સંખ્યાત્મક સહગુણક મેળવવાનો તો એ પણ મેળવી નાખશું. તો જો પહેલું શું આપ્યું છે પાંચ માઇનસ ત્રણ ટીનો વર્ગ. અચળ સિવાયનું પદ કયું છે? તો કે માઇનસ ત્રણ ટીનો વર્ગ. હવે સંખ્યાત્મક સહગુણક લેવાનો છે, કોનો? અચળ સિવાયના પદનો. તો આનો સંખ્યાત્મક સહગુણક કયો છે? કે માઇનસ ત્રણ, તો એ લખી નાખવાનું. તો આ થઈ ગયો પહેલાંનો કે પદાવલી કઈ હતી? માઇનસ પાંચ માઇનસ ત્રણ ટીનો વર્ગ. અચળ સિવાયનું પદ તો કે ત્રણ માઇનસ ત્રણ ટીનો વર્ગ, બરાબર માઇનસ ત્રણ ટીનો વર્ગ. પછી સંખ્યાત્મક સહગુણક એટલે જે સંખ્યા છે માત્ર એ જ લખવાની છે, તો માઇનસ ત્રણ. હવે બીજું જોઈએ, એક પ્લસ ટી પ્લસ ટીનો વર્ગ પ્લસ ટીનો ઘન. હવે આમાં આપણે અચળ સિવાયના પદનું મેળવવાનું છે, તો અચળ સિવાયના પદ કયા કયા છે? એક તો ટી છે, બીજું ટીનો વર્ગ છે, ત્રીજું ટીનો ઘન છે. તો આ ત્રણ પદો છે એ અચળ સિવાયના પદો છે, ટી, ટીનો વર્ગ, ટીનો ઘન. હવે એમના છે સંખ્યાત્મક સહગુણક મેળવવાના છે, કયા કયા થશે? એક, એક અને એક. ત્રણેયનો કયા કયા આવશે? એક, એક અને એક, બરાબર. હવે ત્રીજું જોઈએ તો ત્રીજી પદાવલી કઈ આપી છે? એક્સ વત્તા બે એક્સ વાય, એક્સ વત્તા બે એક્સ વાય વત્તા ત્રણ વાય. તો પેલા અચળ સિવાયનું પદ તો કયું કયું છે? એક્સ છે એ અચળ સિવાયનું પદ છે, બે એક્સ વાય છે એ પણ અચળ સિવાયનું પદ છે, અને ત્રણ વાય છે એ પણ અચળ સિવાયનું પદ છે, બરાબર. તો આ ત્રણેય પદ કેવા છે? અચળ સિવાયના પદ છે. હવે એમના સંખ્યાત્મક સહગુણક મેળવવાના છે. એક્સનો સહગુણક કયો છે? એક. કાંઈ પણ ન હોય તો હું કીધું લખવાનું એક, તો એક તો હશે જ હંમેશા. તો હવે પછી બે એક્સ વાયનો સહગુણક કયો છે? બે. ત્રણ વાયનો તો કે ત્રણ. જો સંખ્યાત્મક સહગુણક ન કીધા હોત અને એક્સના સહગુણક કીધા હોત તો એક્સના અહીંયા કયા થાત? બે અને વાય બંને થાત. અહીંયા તો એક્સ છે નહીં, તો આના સહગુણક થાય નહીં. તો બે એક્સ વાયના શું થાત? બે વાય. પણ આપણે સંખ્યાત્મક કીધા તો માત્ર સંખ્યા જ લખવાની છે. હવે ચોથું જોઈએ, હું આ પૂછા સો એમ વત્તા એક હજાર એન, સો એમ વત્તા એક હજાર એન. આમાં કયા કયા પદો આપ્યા છે? તો એક તો સો એમ છે, બીજું એક હજાર એન. અને આના સહગુણક કયા કયા થશે? તો સો એમમાં છે એ સો છે એ સહગુણક છે, એક હજાર એનમાં તો એક હજાર છે એ સહગુણક થશે, તો સો અને હજાર. નિશાની પ્લસ અને માઇનસની જે છે એ જ રહેશે, પ્લસ હશે તો પ્લસ રહેશે, માઇનસ હશે તો માઇનસ રહેશે. હવે પાંચમું જોઈએ, minus P square Q square. પાંચમું છે minus P square Q square plus સાત પી ક્યુ પ્લસ સાત પી ક્યુ. આનું શું મેળવવાનું છે આપણે? પદાવલીના પદ અને સંખ્યાત્મક સહગુણક. તો આપણે જોઈએ minus P square Q square આપ્યું છે અને સાત પી અને ક્યુ આપ્યું છે, તો અચળ સિવાયના પદ કયા કયા આપ્યા છે? Minus P square Q square અને બીજું કયું આપ્યું છે? સાત પી ક્યુ. હવે આપણે આના સંખ્યાત્મક સહગુણક લખવાના છે, તો minus P square Q square છે તો એનો કયો થશે? માઇનસ એક. જ્યારે સાત પી ક્યુ છે એમાં શું થશે? પી ક્યુનો સહગુણક કયો છે? સાત, અને આપણે માત્ર સંખ્યાત્મક જ લખવાનો છે તો સાત. હવે છઠ્ઠું જોઈએ. છઠ્ઠામાં શું કીધું છે? તો કે એક પોઈન્ટ બે એ વત્તા ઝીરો પોઈન્ટ આઠ બી, એક પોઈન્ટ બે એ વત્તા ઝીરો પોઈન્ટ આઠ બી. તો આમાં કયા કયા પદો છે અચળ સિવાયના પદો? તો કે એક પોઈન્ટ બે એ એ અચળ સિવાયનું પદ છે, કારણ કે એ છે એ ચલ છે. આમાં ઝીરો પોઈન્ટ આઠ બી છે, ઝીરો પોઈન્ટ આઠ બી. બંને કેવા છે? ચલ સિવાયના પદ, અચળ સિવાયના પદો છે. એ છે એ ચલવાળું પદ છે, બી છે એ પણ ચલવાળું પદ છે. તો અહીંયા છે એ સંખ્યાત્મક સહગુણક મેળવવાનો છે, તો કયો થશે? એક પોઈન્ટ બે. અને આમાં કયો થશે? ઝીરો પોઈન્ટ આઠ. આ બંને કેવા છે? સંખ્યાત્મક સહગુણક. હવે સાત નંબરનું જોઈએ. શું આપ્યું છે? ત્રણ પોઈન્ટ ચૌદ આરનો વર્ગ. તો એ લખીએ ત્રણ પોઈન્ટ ચૌદ આરનો વર્ગ. તો અચળ સિવાયનું પદ કયું છે? આખું પદ છે અચળ સિવાયનું છે, તો એ લખી નાખીએ હવે સંખ્યાત્મક સહગુણક કયો થશે આરનો? તો કે ત્રણ પોઈન્ટ ચૌદ. હવે આપણને ચલ તો કોઈ પણ આપ્યો હોય, એબીસીડી આપ્યો હોય, એમ એન આપ્યો હોય, પીક્યુ આપ્યો હોય, આર આપ્યો હોય, એથી ઝેડમાં એબીસીડીમાં એ ટુ ઝેડમાં કોઈ પણ અક્ષર આપેલો હોય, A B C D E F G, બરાબર, આર આપ્યો હોય, એમ આપ્યો હોય, એલ આપ્યો હોય, તો બધા જ શું થશે? ચલ થશે. એથી ઝેડમાં કોઈ પણ અક્ષર આપ્યો હોય બધા શું થાય? ચલ થશે. હવે આઠમું જોઈએ, બે કૌંસમાં એલ વત્તા બી, બે કૌંસમાં એલ વત્તા બી. હવે આને જોઈએ તો શું થશે? જો બે કૌંસમાં એલ વત્તા બી. હવે બે એલ વત્તા, આ જો બે છે એલ સાથે ગુણાશે ને બી સાથે ગુણાશે તો આનું શું થશે? બે એલ વત્તા બે બી. બે એલ છે એ કોની સાથે ગુણાય? બે છે એલ સાથે ગુણાય અને બી સાથે પણ ગુણાય. તો બેનો એલ વત્તા બે બી. તો આ કયા કયા પદો થશે? બે એલ અને બે બી, આ બંને પદો થશે. તો આમાં સહગુણક કયો થશે? બે, અને આમાં પણ બે. આ બંને શું છે? આના સહગુણકો. હવે નવ નંબર જોઈએ તો નવ નંબરમાં શું આપ્યું છે? ઝીરો પોઈન્ટ એક વાય વત્તા ઝીરો પોઈન્ટ ઝીરો એક વાયનો વર્ગ, ઝીરો પોઈન્ટ એક વાય વત્તા ઝીરો પોઈન્ટ ઝીરો એક વાયનો વર્ગ, ઝીરો પોઈન્ટ એક વાય વત્તા ઝીરો પોઈન્ટ ઝીરો એક વાયનો વર્ગ, બરાબર જ છે આપણે લખેલું, બરાબર. હવે આમાં અચળ સિવાયના પદો કયા કયા છે? તો કે બેમાં ચલ જ છે, વાય અને વાય સ્ક્વેર. તો ઝીરો પોઈન્ટ એક વાય અને આમાં ઝીરો પોઈન્ટ ઝીરો એક વાયનો વર્ગ, બરાબર. બંનેમાં છે એ ચલ અચળ સિવાયના પદો છે, આમાં વાય છે, આમાં વાય સ્ક્વેર છે. તો હવે આનો આપણે સંખ્યાત્મક સહગુણક લખીએ. આનો કયો થશે? પહેલા પદનો ઝીરો પોઈન્ટ એક, બીજા પદનો ઝીરો પોઈન્ટ ઝીરો એક, કે જે સંખ્યા ગુણાયેલી હોય ચલ સાથે એ બધા શું થશે? સહગુણક. તો ઝીરો પોઈન્ટ એક વાયનો ઝીરો પોઈન્ટ એક અને ઝીરો પોઈન્ટ ઝીરો એક વાય વર્ગનો ઝીરો પોઈન્ટ ઝીરો એક. તો આપણને અચળ સિવાયના પદનો સંખ્યાત્મક સહગુણક શોધીને લખવાનો કીધો હતો. તો પાંચ માઇનસ ત્રણ ટીમાં જો પાંચ છે એ ચલ અચળ પદ છે, ચલવાળું પદ છે અને એમાં કોઈ એથી ઝેડમાં કોઈ અક્ષર છે નહીં, તો એ કેવું થયું? અચળ પદ. તો માઇનસ ત્રણ ટીનો વર્ગ છે અને અચળ સિવાયના પદ લખીએ આપણે તો માઇનસ ત્રણ ટીનો વર્ગ છે, એમાં કયો હતો સંખ્યાત્મક સહગુણક? તો કે ટી માઇનસ ત્રણ, પછી આ એક વત્તા ટી વત્તા ટીનો વર્ગ હતો અને ટીનો ઘન હતો. પણ અચળ સિવાયના પદ તો અહીંયા કેટલા છે? ત્રણ છે. તો ત્રણેય પદને મારે અલગ અલગ લખવા પડે, ટી, ટીનો વર્ગ, ટીનો ઘન. પછી ત્રણેયના મારે સંખ્યાત્મક સહગુણક પણ અલગ અલગ લખવા પડે. તો એક, એક અને એક.
ત્રણેયમાં એક એક જ ગુણાયેલો છે, કોઈ સંખ્યા ગુણાયેલી નથી, તો એક તો હંમેશા ગુણાયેલો જ હોય. તો ત્રણેયના સહગુણ સહગુણક કેટલા થાય? એક. પછી આમાં જો એક્સ વત્તા બે એક્સ વત્તા ત્રણ વાય, એક્સ વત્તા બે એક્સ વત્તા ત્રણ વાયનું છે, આમાં એક ગુણાયેલો, આમાં બે, આમાં ત્રણ. તો આવી રીતે આપણને છે એ નવ સંખ્યા નવ પદાવલી આપી હતી. નવે નવ પદાવલીને આપણે અચળ સિવાયના પદો લખ્યા, એના આના સહગુણક લખ્યા, તો આપણને મળે છે. તો અહીંયા પ્રશ્ન નંબર ત્રણ પૂર્ણ થાય છે, અહીંયા સુધી રાખીએ. હવે પછીના વિડીયોમાં છે એ આગળના દાખલા જોઈશું. Thank you વિદ્યાર્થી મિત્રો.